એક શિક્ષક ને વોટ્સએપ વિડીયો કોલ કરીને ડિજિટલ અરેસ્ટ ભોગ બનાવ્યા હતા જેમાં આરોપીઓએ ફરિયાદી ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી તરીકે ઓળખ આપી હતી અને કહ્યું હતું કે તમારું વિદેશથી પાર્સલ આવ્યું છે જેમાં પાંચ પાસપોર્ટ ત્રણ એટીએમ કાર્ડ અને ડ્રગ્સ મળી આવ્યા છે આ રીતે ડિજિટલ એરેસ્ટના નામે ડરાવીને આરોપીઓએ શિક્ષક પાસેથી ત્રીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા આ રકમમાંથી દસ પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયા આ ટોળકીના ખાતામાં ટ્રાન્સફર થયા હતા પોલીસે આ કેસમાં ટ્રાન્સપોર્ટર મોબાઈલના વેપારી કોલેજના વેપાર વિદ્યાર્થી અને ચાની લારીવાળા સહિતના આરોપીઓની ધરપકડ કરી છે કમિશનર સર સુરત શહેરનાઓની સૂચના અનુસાર સાયબર ક્રાઈમ સેલ દ્વારા સુરત શહેરમાં બનતા વિવિધ સાયબર ક્રાઈમના ગુનાઓ હેઠળ એફઆઈઆર રજીસ્ટર્ડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે જે અંતર્ગત સર દ્વારા અપાયેલી ખાસ સૂચના અંતર્ગત જે સુરત શહેરમાં ડિજિટલ અરેસ્ટના બનાવો મોટી ઉંમરની વ્યક્તિઓ સાથે બને છે તેમાં ખાસ વિશેષ ધ્યાન આપીને કાર્યવાહી કરવાની જે સૂચના આપવામાં આવેલ હતી તે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર સેલ દ્વારા ડિજિટલ અરેસ્ટની એક એફઆઈઆર નોંધવામાં આવેલ હતી જેમાં ફરિયાદી પતિ પત્ની પાસેથી તેમનો બોમ્બેથી બુક કરેલું પાલસર જે થાઈલેન્ડ જઈ રહ્યું છે જેની અંદર કપડાં પાસપોર્ટ એમડી ડ્રગ્સ વગેરે પ્રતિબંધિત વસ્તુઓ છે ને એ માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં એફઆઈઆર નોંધાયેલી છે એવું અલગ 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 માણસો દ્વારા સાયબર ક્રિમિનલ્સ દ્વારા પોલીસ બનીને બ્લૂ ડાર્ટ કંપનીના પ્રતિનિધિ બનીને કપલને કોલ કરવામાં આવેલો હતો અને તેમની પાસેથી તમને પોલીસ કાર્યવાહીથી બચાવવા માટે ઇન્ટ્રોગેશનના બહાને અને સમાજમાં તેમની ઈજ્જત ન જાય તેમ સમજાવીને વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી મોટી રકમ ટ્રાન્સફર કરાવવામાં આવી હતી સદર ગુનો સાયબર ક્રાઇમ સેલમાં નોંધાયા બાદ સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ટેકનિકલ વર્કઆઉટ અને ઇન્વેસ્ટિગેશન વગેરે કરીને અગાઉ આ કેસની અંદર બે આરોપીઓ શાહનવાઝ વાડા અને નવાઝ હુસેનની ધરપકડ જામનગર ખાતેથી કરવામાં આવી હતી ત્યારબાદ આ કેસમાં વધુ આગળ વધતા સાયબર ક્રાઇમ સાઇલની ટીમ દ્વારા જામનગરની અંદર થોડો ટાઈમ કેમ્પ કરીને અને ઇન્વેસ્ટિગેશન કરીને લગભગ છ જેટલા આરોપીઓની ધરપકડ આજરોજ કરવામાં આવેલ છે જેમાં નૂર મોહમ્મદ રાજકોટિયા સુલતાન અલુલા એઝાઝ દરવેશ آنے آ, یشپال چووان રાજદીપ ચૂડાસમા અને સત્યપાલજી એમ કુલ સાત આરોપીઓની આજરોજ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે ધરપકડ કરવામાં આવે કરવામાં જે આવેલા આરોપીઓ છે તેઓ એકાઉન્ટ આ કેસમાં ભાડે લઈને એની અંદર સાયબર ક્રાઇમના પૈસા મેળવવા પૈસા ફર્યા એકાઉન્ટ હોલ્ડરને સાથે રાખીને પૈસા ઉપાડવા અને ત્યારબાદ પૈસાનો આ જે પૈસા છે મારફતે યુએસબીટી ખરીદવા અને પૈસાને વગેરે કરવાના એવા વિવિધ પ્રકારના કામોમાં સંકળાયેલા છે અને સાથે સાથે આ જે આરોપીઓ છે એક પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન જે થયું તે પ્રમાણે તેઓ એકાઉન્ટને જામનગરના વિવિધ વિસ્તારોમાંથી એકાઉન્ટ ભાડે લેવાની પ્રવૃત્તિ કરે છે હાલ તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ આ કેસમાં ચાલુ છે